છેલ્લા ઘણા સમયથી જુનાગઢ ઝાંઝરડા, સુખપુર, જોષીપરાના ખેડૂતોમાં ટીપી સ્કીમ મામલે રોષ જોવા મળી રહ્યો છે, જેને લઈ ખેડૂતો દ્વારા વારંવાર ધરણા યોજી, રેલી કરી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, પરંતુ અત્યાર સુધી ખેડૂતોના પ્રશ્નોનું કોઈ પણ નિરાકરણ નથી આવ્યું, જેને લઈ ભારતીય કિસાન સંઘ દ્વારા જુનાગઢ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભારતીય કિસાન સંઘે કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી અને કચેરીના અધિકારીઓ પર સીબીઆઈ તપાસની માંગ કરી છે. તેમનું કહેવું છે કે ખેડૂતોની રજૂઆત યોગ્ય રીતે સરકારમાં મોકલવામાં નથી આવતી. મહત્વનું છે કે મહાનગરપાલિકાની ટીપી યોજના રદ કરી ન્યાયિક ઉકેલ લાવવાની ખેડૂતો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી.
ટીપી સ્કીમને લીધે ખેડૂતોને ખૂબ મોટી નુકસાની જઈ રહી છે. ચાલીસ ટકા જમીન જાય, ઉપરાંત બેટરમેન્ટ ચાર્જ ભરવો પડે. આ બાબતે ખેડૂતો લગભગ છ મહિના થયા ખૂબ મોટું આંદોલન ચલાવી રહ્યા છે. ખેડૂતોની વાત અને ખેડૂતોની રજૂઆત ઓનલાઈન ના થાય તો કઈ રીતે નિર્ણય આવે? એટલા માટે અમે ના છૂટકે આજે એક આવેદનપત્ર આપ્યું છે અને માન્ય કલેક્ટર સાહેબ મારફતે રાજ્યના મુખ્યમંત્રીને સંબોધીને આવેદન આપવામાં આવ્યું છે અને એમાં જણાવવામાં આવ્યું છે કે અમારી આટલી બધી અરજીઓ અને ગુમ કરી દેવામાં આવી છે, રેકર્ડ સાથે છેડા કરવામાં આવ્યા છે, સરકારના રાજ્યના મુખ્યમંત્રીનો પત્રનો અનાર્થ કરવામાં આવ્યો છે.